ડીસા શહેરમાં આજે પંચાલ યુવક મંડળ દ્વારા વિશ્વકર્મા જયંતિ મહોત્સવની ખૂબ જ ઉત્સાહભેર અને ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી. રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલી પંચાલ યુવક મંડળની વાડી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં વહેલી સવારથી શ્રદ્ધાળુઓનો ભારે ધસારો જોવા મળ્યો હતો. ભગવાન વિશ્વકર્માના જન્મોત્સવને વધાવવા માટે સમગ્ર પંચાલ સમાજમાં અનેરો આનંદ વ્યાપેલો જોવા મળ્યો અને વાતાવરણ જય વિશ્વકર્માના નાદથી ગુંજી ઉઠ્યું.
સવારે 8 વાગે શાસ્ત્રોક્ત વિધિ સાથે ભવ્ય યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ મહોત્સવમાં ભોજન પ્રસાદના મુખ્ય દાતા સ્વ શારદાબેન રમણભાઈ ધનાભાઈ પંચાલ પરિવાર તરફથી સેવાનો લાભ લેવામાં આવ્યો હતો. સવારે 11 વાગે સમસ્ત સમાજ માટે મહાપ્રસાદનું આયોજન થયું અને ત્યારબાદ બપોરે 1 વાગે ભગવાનની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ જયંતિભાઈ બેચરભાઈ, સતીશભાઈ, મનસુખભાઈ ભીખાભાઈ વીરાભાઈ, દિનેશભાઈ હરિભાઈ, રમેશભાઈ કસ્તુરભાઈ અને દિલીપભાઈ શંકરલાલ સહિતના હોદ્દેદારો અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ડીસાના રેલવે સ્ટેશન રોડ પર પંચાલ સમાજ દ્વારા આયોજિત આ મહોત્સવમાં ભક્તિ, શક્તિ અને સંગઠનના ત્રિવેણી સંગમ સાથે વિશ્વકર્મા જયંતીની શાનદાર પૂર્ણાહુતિ થઈ. મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ સપરિવાર હાજર રહીને દાદાના આશીર્વાદ મેળવ્યા અને સમગ્ર પંથકમાં આ પવિત્ર દિવસની ભવ્યતાના દર્શન થયા.